હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રો, સ્વાગત છે તમારું પાછા એક આપણા નવા vlog ની અંદર. અને આજનો vlog આપણે શરૂ કર્યો છે કરીબ કરીબ સવારના નવ વાગ્યે અને આપણે આવી ગયા છીએ વાડીએ. અને ઓલું જે જીરાની વાત કરતા હતા તો ઓલમોસ્ટ જીરું બધું આપણે ઉપાડી લીધું છે. તમને જરીક પહેલાં જરીક બતાવી દઉં કેટલું આપણે ઉપાડ. આ જીરું બધે બધું આપણે ઉપાડી લીધું છે. એટલે મેં ન ઉપાડ્યું, હવે અમારા ભાઈ અને ભાઈ બી છે ને એમને ઉપાડ્યું, કારણ કે આપણે તો લગ્નમાં મોજ કરતા હતા.
ઢીલો કરો, નકર તમારો બાપ લાલુ લીધેલા કારખાના વેચાઈ જશે.
જીરું આપણે ઉપાડ્યું નથી, પણ અત્યારમાં આવી ગયા છીએ એટલા માટે, કારણ કે જેટલું જીરું ઉપાડ્યું છે એને આપણે ઢગો કરવાનો હોય ને ભેગું કરવાનું હોય, તો એના માટે પહેલાં તો ખળું કરી નાખ્યું છે. હાલો ત્યાં તમને બતાવું, આપણે ખળું કરી નાખ્યું છે. આ જીરાને એક જગ્યાએ ઢગલો કરવા માટે પહેલાં ખળું બનાવ્યું છે. જે પાળિયું હતી એને તોડી ફોળી નાખી અને જો ખળું બનાવ્યું છે. અને કેટલા બધા કાપડ નાખી દીધા. જો કાગળ છે, પાર્ટેશન છે, પછી આ બધા આડાવાળા કાપડ છે અને આ મહિના ઢગો કરવા. જો આમ પાછળ બતાવીને આઠ કેરા જેવું છે જે ઉપાડવાનું બાકી છે, ને બાકીનું બધું બધું જીરું રહ્યું એ ઉપાડી લીધું છે. હવે ખાલી ભેગું કરવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં ભેગું કરવા. હવે જીરુંને ત્યાં પહોંચાડવા માટે આપણે શું કરવાનું છે તો કે જો સલાખો છે મોટા ભાઈ અને મેં હાથમાં સલાખો બાંધ્યો છે, પકડી વાળો છે અને ભાઈ બી છે તો સલાખાની અંદર જીરું નાખે છે. જે ટીંગાટોળી કરીને અમારે સામે જ છેક પહોંચાડવાનું છે. અને આપણે vlog બનાવીએ ને તો બધા નકરા દાંત કાઢ કાઢ જ કરે છે. અને દાંત કાઢે ભલે કાઢે, આપણે આપણી એકાગ્રતાને ભંગ નથી કરવાની, vlog શરૂ જ રાખવાના. શું કેવું મિત્રો તમારું બધાનું? થોડાક સમયમાં એ પણ બોલવા મળશે બધા પોપટ જેમ. અત્યારે ભલે દાંત કાઢે, બસ તમે બધા ખાલી સાથ આપો અને આપણા વિડીયોને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખો ને પછી એમને બધાને બતાવી દેવાનું છે કે દાંત કાઢો ને એ પછી શું છે. હે હાલો, પહેલાં સલાખો જુનાગઢનો ડુંગર ચડાવી દીધો છે. હવે બીજો વારો. આ રીતના આમ સલાખાના છેડાને પકડી વાળવી, જેથી આની અંદર જીરું નખાતું થાય. જો આ બે આઢડિયું લઈ અને ડુંગર બનાવી નાખ્યો છે. અને હવે વારો છે આ બે આઢડિયું લેવાનો. આ બે આઢડિયું લઈ જીરું લઈ અને ઢગલા મણવી નાખવા. સલાખો પકડી વાળું પહેલાં. લાવો તા છેડો આ બધા કડક હાથમાં.
આપણે ચાર આઢડીનું ઓલમોસ્ટ જીરું આપણે પતાવી દીધું છે અને ઢગલો કરવાળો છે. તો ઢગલો બતાવું તમને. જો જો આવડો ઢગલો થયો છે, જે ખાલી ચાર આઢડીનું જીરું લીધું તો આવડો ઢગલો થઈ ગયો છે. ને જે તો કેટલા અહીંથી આ જોયું તો આ દસ કેરા છે, પછી પાછળના આઠ કેરા, એટલે કરીબ કરીબ અઢાર કેરા જેવું જીરું છે ને મને નથી લાગતું કે હવે આમાં સામે. તો એના માટે જે ઘરે જઈને કંઈક કાપડ લાવવું પડશે ને આ નાખવું પડશે, જેથી બધું જીરું રહ્યું એ આ ઢગલાની અંદર હામી જાય. જો કેટલી જગ્યા વધી છે, ખાલી હવે આટલી આપણા પાસે જગ્યા વધી છે કે આની અંદર કહેવાય ને કે અઢાર કેરાનું જીરું આટલામાં હમાડવાનું છે. તો મને નથી લાગતું કે આટલી જગ્યાની અંદર અઢાર કેરાનું જીરું સામે, કારણ કે ગમે એટલું હમાડવી, આ તો ખાલી છ કેરાનું હામ્યું તો છ કેરાનું જેટલી નાખી એટલી જગ્યા નથી વધી. બાકી રહ્યું એ બપોર સુધીમાં જીરું મણવી વેવા અને લઈ નાખવી. અને એક વાત તમે નોટિસ કરી કે જો આ બધે બધું આપણે જીરું લીધેલું છે ને, તો આમાં ક્યાંય જીરું નથી, પણ આટલા એક કેરાની અંદર જીરું ઊભું છે. તો એનું કારણ શું હોય તમને જણાવું કે જ્યારે જીરું લેતા હતા ને ત્યારે આ જીરું રહ્યું ને લીલું હતું ને બીજું સુકાઈ ગયું હતું. તો જે લીલા લીલા છોડવા હતા ને એને ઊભા રાખ્યા હતા, એ સુકાઈ જાય છે એટલે હું લઈ લેવાનું. જો કે લગભગ તો સુકાઈ ગયા છે, એટલે હવે ઉમળી લઈશું જ્યારે હલર આવશે ને ત્યારે. ઘણા બધા એને ફૂંકણી કહેતા હોય પણ અમારે આ બાજુ હલર કહે. તો મિત્રો ફાઇનલી બપોરના વાગી ગયા અગિયાર અને હવે જીરું ભેગું કરવાનું કરી દીધું બંધ. કેમ? કારણ કે જે જીરું ભેગું કરતા એને ખબર જ હોય, કારણ કે જીરું હવે અગિયાર વાગ્યા તડકો થઈ ગયો એટલે તપી ગયું. અને હવે જો આ તમને પેલા બતાવી દઉં કે હવે જો જીરુંને આપણે જો ભેગું કરતા કરતા જો આમ અડવી તો આ જીરું રહ્યું ને હાવ કકડું થઈ ગયું, એટલે એ શું થઈ જાય, ખરી જાય તરત. એટલે એટલે જીરું ભેગું કરવાનું બંધ. અને પાછળ જો તમને દેખાતો હોય ઢગલો, શેનો ઢગલો હોય? જીરુંનો. જીરુંનો હે પણ અરે અરે પૈસાનો હે, પણ આટલું જીરુંમાંથી પૈસા કેટલા આવે? માત્ર એટલા. ઢગલો આવડો મોટો થાય ને પૈસાની થેપી એટલી કેમથી જ આવે? એ તો સરાસર ના ઇન્સાફી.
बात तो सही है।
હવે ઢગલો તો ટેગમાળ આપણે કરી નાખ્યો, પણ મેન બીક છે નહીં, તમને ખબર છે? કારણ કે જો આપણે આ જીરું રહ્યું ને એ આવે હાવ ફોફું આવે, આમ કેવું હાવ ફોફું આવે, આમ આમાં વજન વજન ન હોય. અને હવે એક તો આ ઉનાળાની ગરમી શરૂ થઈ જશે અને વિટોળિયાની વધારે બીક છે. અને જો વિટોળિયા શરૂ થઈ ગયા અને જો ભાઈ જો વિટોળિયો આવ્યો તો આ બધા જીરુને ઉડાડીને લઈ જાય છે. એટલે મેન એક એક જ બીક છે કે જો વિટોળિયો ન આવે તો સારું. ટેગમાં તો કરી નાખ્યો ઊંચો ઊંચો, પણ જો વિટોળિયો આવ્યો તો પૂરું થઈ જાય છે બધું. ટોપી ક્યાં ગઈ આપણી? હા રે. તો હાલો અગિયાર વાગી ગયા છે અને હવે કામને વિરામ આપી દીધો. હવે આપણે જવાનું ઘરે, અને ઘરે તે લગ્નમાં એક જગ્યાએ જમવા જવાનું છે, તો ઉપડી જાવી ઘરે.
અને આપણે શેમાં જવાનું છે? આપણા માટે સ્પેશિયલ પ્લેન આવ્યું છે. કયું પ્લેન? ત્રણ ટાંગાળું પ્લેન. જો બતાવું,
बड़ा हरामी हो बेटा।
જોવાય જાય ત્રણ ટાંગાળું પ્લેન. આ પ્લેનમાં બેહીને આપણે જવાનું છે. મોટા ભાઈ શરૂ કરી દીધો છે. તો હાલો તારે હવે ઉપડી જાવી ઘરે. ને જો પાછળ તમને દેખાતું હોય છે, એટલું જીરું આપણે ભેગું કરી નાખ્યું છે. કરીબ કરીબ કહું ને તો અડધું ભરાઈ ગયું છે, અડધું. અને એવડો ઢગલો થયો છે. અડધું આપણે ભેગું કરી નાખ્યું છે ને અડધું બાકી છે. મારી વાત જ છે ટેમ્પામાં, એટલે ફટાફટ જાવીને ટેમ્પાનો અવાજ ખાલી તમે સાંભળો. ઢગ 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 ઢગ, જાણે ઓલું બુલેટ ગાજતો એવો અવાજ આવે ને, ઢગ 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 ઢગ. જાવ જો અહીંથી આપણે વાડીનો વ્યૂ જોવો તમે એકવાર, કેમ બાકી છે ને? આપણું નથી, આ વરિયાળી છે કાકા એમની. જ્યાં જો ને નકરી વરિયાળી વરિયાળી વરિયાળી. આ બાજુ નકરી વરિયાળી જ છે. જ્યાં જો દેખાય, જો આ બાજુ દેખાય ન્યાય વરિયાળી, આમ ખાલામાં આગે દેખાય ન્યાય વરિયાળી, અહીંયા વરિયાળી. બપોરે આપણે વી હતા ઘરે ને પાછા ખાઈ પીને થઈ ગયા રેડી. ને તડકો થોડોક વધારે, જો લુંગી લઈ લીધી છે. શું લેવા? કારણ કે પાછું આપણે જવાનું જીરું ભેગું કરવા. જે સવારમાં જીરું ભેગું કરતા હતા ને અડધું બાકી મૂકીને આવ્યા એ અત્યારે જવાનું છે. ને અત્યારે લગભગ વાગ્યા છે બપોરના ત્રણ ત્રણ વાગ્યા છે ને અત્યારે પાછા જીરું ભેગું કરવા જાવી છે. આપણે ફોર્ચ્યુનર થઈ જાય રેડી. આ ફોર્ચ્યુનરમાં બેસીને જવાનું આપણે જીરું ભેગું કરવા. અને તમને એક વસ્તુ બતાવી દઉં પહેલા. જો આપણા ઘરે છે એક આંબો ફળિયાની અંદર, અને આંબાને આવી ગયો છે કોર. અને આ કોર અરે આ શું થાય છે જેને ખબર હોય કોમેન્ટ કરો તો, કે આ કોર આવ્યો એને કંઈક વસ્તુ થાય એને શું કહેવાય? પછી હું જોઉં કોમેન્ટમાં કોને કોને ખબર છે. હમણાં જો આ ડેલો જો ભટકાઈ, હમણાં અમારા પ્લેન આરે ભટકાઈ જાય. જવા દે થોડોક આગળ. ચાલો હવે જઈને તે નકરું જીરું ભેગું કરવાનું હોય. લગભગ વિડીયોમાં નકરું જીરું ભેગું કરતો આવ્યું છે. તો આપણા વિડીયોને આ પૂરો કરી નાખીએ. કેમ રહેશે? મળીએ છીએ નવા vlog અંદર. અને હા, ઓલા ત્યાં સુધીમાં ઓલું આપણે શું કહેવાય વિડીયોની અંદર લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ બધું કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.